આકાશવાણી ભુજ સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. અમદાવાદ મહેસાણા પાલનપુર રોડનો હાઈસ્પીડ કોરિડોર અંતર્ગત વિકાસ થશે. આ કોરિડોરના વિકાસ માટે રાજ્ય સરકારે 263 કરોડ રૂપિયા ફ્લાયઓવર અને વેહિક્યુલર અંડરપાસ માટે ફાળવ્યા છે. આ ઉપરાંત રાધનપુર ચોકડી પર નવો 6 માર્ગીય ફ્લાયઓવર બ્રિજ અને નાગલપુર ચોકડી તથા ઉનાવા ખાતે નવા 6 માર્ગીય વેહિક્યુલર અંડરપાસનું નિર્માણ કરવાનો પણ રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. રાજ્યમાં ભારે ટ્રાફિક ધરાવતા હાઈવેને અંદાજે 3100 કરોડ રૂપિયાના ખર્ચે હાઈસ્પીડ કોરિડોર તરીકે વિકસાવવા માટેની કામગીરી થશે, જેમાં વટામણ, પીપળી, સુરત, સચિન, નવસારી, અમદાવાદ, ડાકોર, ભુજ, ભચાઉ, રાજકોટ, ભાવનગર અને મહેસાણા, પાલનપુર સહિત 6 હાઈસ્પીડ કોરિડોરનો સમાવેશ થાય છે. આ નિર્ણયને પરિણામે ઉત્તર ગુજરાત વિસ્તારના લોકોને અમદાવાદ સાથેની વધુ સરળ, સલામત અને ઝડપી રોડ કનેક્ટિવિટી મળશે. રાજ્યના પ્રસિદ્ધ તીર્થસ્થાનો એવા અંબાજી, દ્વારકા, સોમનાથ સહિતના સ્થળો પર પ્રસાદની ગુણવત્તાની ચકાસણી કરવામાં આવી છે. પ્રસાદ વહેંચણી કરતા આવા 32 જેટલા સ્થળો પર રાજ્યના ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા તપાસ કરવામાં આવી છે, જેમાં પ્રસાદમાં પ્રાણીજન્ય ચરબી જોવા મળી નથી તેમ ખોરાક અને ઔષધ નિયમન વિભાગના કમિશનર ડોક્ટર હેમંત કોશિયાએ જણાવ્યું હતું. સ્વચ્છતા હી સેવા 2024 પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે રાજ્યની 8 મહાનગરપાલિકા અને 157 નગરપાલિકાઓમાં સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરવામાં આવી, જે અંતર્ગત જાહેર વાહન વ્યવહાર અને હાઈવે ઉપર કરાયેલ સફાઈ દરમિયાન 62,000થી વધુ નાગરિકોએ શ્રમદાન દ્વારા 302 ટન કચરાનો નિકાલ કરવામાં આવ્યો હતો. ઉપરાંત રાજ્યમાં કુલ 100થી વધુ સ્વચ્છતા અંગેના શેરી નાટકોનું પણ આયોજન કરવામાં આવ્યું. વડોદરા, મહેસાણા તેમજ કચ્છ જિલ્લાની વિવિધ શાળાઓમાં પણ ચિત્ર અને નિબંધ સ્પર્ધા દ્વારા બાળકોને સ્વચ્છતાનો સંદેશ પાઠવવામાં આવ્યો હતો. ભારત સરકારના Ministry of Environment, Forest and Climate ચેન્જના સહયોગથી ગુજરાત વન વિભાગ દ્વારા ઇન્ટરનેશનલ કોસ્ટલ ક્લીન ડે નિમિત્તે ગઈકાલે 21 સપ્ટેમ્બરના રોજ કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના માંડવી વિન્ડફાર્મ બીચ ખાતે દરિયા કિનારાની સફાઈનું અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સદર કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોને દરિયા કિનારાની સ્વચ્છતા બાબતે જાગૃતિ આવે એ માટે સિગ્નેચર કેમ્પેન, સેલ્ફી પોઈન્ટ, માહિતી દર્શક બેનર વગેરે થકી માહિતગાર કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત લોકોએ સ્વચ્છતા બાબતના શપથ લઈને દરિયા તથા દરિયા કિનારાના વિસ્તારોને સ્વચ્છ રાખવાનો નિર્ધાર વ્યક્ત કર્યો હતો.
આજથી શરૂ થઈ 4 દિવસ સુધી નખત્રાણા તાલુકાના મોટા યક્ષ ખાતે લોકમેળાનું આયોજન થયેલ છે, જેનો બહોળા પ્રમાણમાં લોકો મેળો માણશે. આ મેળો ભુજ નખત્રાણા હાઈવેની નજીક હોતા ત્યાંથી લિગ્નાઇટ તથા મીઠાના મોટા ભારે વાહનો પસાર થતા હોય ટ્રાફિક નિયમનની સમસ્યા બને છે, ત્યારે આ મેળામાં આવતા શ્રદ્ધાળુઓ મેળો શાંતિથી માણી શકે તે માટે નખત્રાણાના વિરાણી ફાટકથી દેસલપર વાંઢાય સુધીનો રસ્તો તથા મંગવાણા પલીવાડથી યક્ષ 3 રસ્તા બાજુનો રસ્તો આજથી 25મી સપ્ટેમ્બર સુધી ભારે વાહનો માટે પ્રતિબંધિત કરી વૈકલ્પિક રસ્તાનો ઉપયોગ કરવા ગુજરાત પોલીસ અધિનિયમ હેઠળ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જિલ્લા સેવા સદન ભુજ ખાતે ગઈકાલે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને જિલ્લાની સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા પંચાયતના પ્રમુખ સહિત જિલ્લાના ધારાસભ્ય તેમજ સામાજિક ન્યાય સમિતિના ચેરમેને જનહિતના પ્રશ્નોની રજૂઆત કરી હતી. આ બેઠકમાં ગોચર જમીનના દબાણ તેમજ પંચાયતના રસ્તાઓ, નખત્રાણા થાન જાગીરના કામની પ્રગતિ અહેવાલ, કડિયાધ્રો ખાતે પ્રવાસીઓ માટે સુવિધાઓ વિકસાવવા તદુપરાંત નાના મોટા ડેમોના સમારકામ, ખેડૂતોને વીજ કનેક્શન વગેરે મુદ્દા અંગે ચર્ચાઓ કરવામાં આવી હતી, જેને ધ્યાને લઈ જિલ્લા કલેક્ટરે સંબંધિત વિભાગના અધિકારી પાસેથી જવાબ મેળવી ત્વરિત સમસ્યાના નિકાલની સૂચના કરી હતી. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.